નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરાના ગોત્રી પોલીસ મથક વિસ્તારમાં નાગરિકોના ગુમ થયેલા મોબાઈલ ફોન શોધી કાઢીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગોત્રી પોલીસે પરત આપ્યા હતા. વડોદરાના ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ગોત્રી પોલીસ દ્વારા ગુમ થયેલા મોબાઈલની ફરિયાદના આધારે ગુમ થયેલા મોબાઈલો શોધી કઢાયા હતા. ગોત્રી પોલીસ સ્ટેશન હદમાંથી ગુમ મોબાઈલ ફોન શોધી કાઢી તેરા તુજકો અર્પણ કર્યા હતા. પોલીસે ગુમ થયેલા છવ્વીસ મોબાઈલ ફોન મોબાઈલ માલિકોને પરત આપ્યા હતા. પોલીસે છ લાખ એકસઠ હજારના કુલ છવ્વીસ મોબાઈલ ફોન શોધી કાઢ્યા હતા. ગોત્રી પોલીસે મોબાઈલ ફોન માલિકોને ફોન પરત કર્યા હતા. ગુમ થયેલા મોબાઈલ ફોન પરત મળતા મોબાઈલ ફોન માલિકોએ ગોત્રી પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે અ, ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે અ, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને અ, પોલીસ કમિશનર શ્રી તથા અ, અ, જોઈન્ટ પોલીસ કમિશનર શ્રી તથા અ, ઝોન ટુ સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ અ, ગોત્રી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા, એમાં ખાસ કરીને પીઆઈ દેસાઈ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ હરેશ કુમારે આ જે અ, ગુમ થયેલ મોબાઈલ છે એને શોધી કાઢવા માટે વૈજ્ઞાનિક ઢબે અ, તપાસ કરી અને કુલ છવ્વીસ મોબાઈલ ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી શોધી કાઢેલ છે, જે અ, કુલ કિંમત છ લાખ એકસઠ હજાર સાતસો આઠસો એકોતેરના છે થાય છે, જેમાં એક લાખ ત્રીસ હજારથી લઈ અને અગિયાર અગિયાર હજાર સુધીની કિંમતના અલગ અલગ કિંમતના મોબાઈલ જે મળેલ છે, જે આજરોજ અહીંયા જે મોબાઈલના અ, મૂળ માલિક હતા એમને સુપ્રત કરવામાં આવેલ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.